મિત્રો, આપણે જાણીએ એક એવો ઉપાય જે તમારું સ્વાસ્થ્ય સુધારી દેશે. મેથી, બદામ અને કેળાનો ચમત્કારિક ઉપાય, જ્યુસ. દુખાવો, થાક, સુસ્તી અને લોહીની ઉણપ દૂર કરનાર શક્તિશાળી ઘરગથ્થુ ઉપાય. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના હેલ્થ ચેનલમાં, જ્યાં આપણે વાત કરીએ છીએ તમારા આરોગ્યની, ઉર્જાની અને સ્વાભાવિક તાકાતની. મિત્રો, આજના વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ એવો એક ચમત્કારિક ઘરગથ્થુ ઉપાય જે તમારી જિંદગી બદલી શકે છે. જો તમે રોજ સવારે ઉઠો અને તમને લાગે કે શરીર થાકેલું છે, હાથ પગમાં શક્તિ નથી, નસો ખેંચાય છે, કમરમાં કે ઘૂંટણમાં દુખાવો થાય છે અથવા દિવસભર કામ કર્યા પછી શરીર નબળું લાગે છે, તો આજનો આ ઉપાય તમારા માટે છે. ઘણીવાર લોકો કહે છે કે દવા ખાધી, કેલ્શિયમ લીધું, વિટામિન લીધા, છતાં ફરક પડતો નથી, કારણ કે દવાઓ માત્ર એક કારણ પર અસર કરે છે, પણ આપણા શરીરનું મૂળ સંતુલન ખોરવાય ત્યારે અંદરથી શક્તિ જ ઉતરી જાય છે. એ શક્તિ પાછી લાવવા માટે આજે આપણે વાત કરીશું ત્રણ ચમત્કારિક વસ્તુઓ વિશે: મેથી, બદામ અને કેળું. મિત્રો, આ ત્રણેય વસ્તુઓ જો યોગ્ય રીતે ભેગી કરી જ્યુસ બનાવીને રોજ પીવામાં આવે તો શરીર એવી રીતે રિચાર્જ થઈ જાય છે કે તમે ખુદ આશ્ચર્યચકિત થઈ જશો. આ ઉપાય માત્ર દુખાવો દૂર કરતો નથી, પણ લોહીની ઉણપ પૂરી કરે છે, શરીરમાં ઊર્જા વધારે છે, નસોને મજબૂત કરે છે અને ચહેરા પર તેજ લાવે છે. ચાલો પહેલા જાણીએ મેથીના અદ્ભુત ગુણો. મેથી એટલે નાનું બીજ, પણ એમાં છે મહાશક્તિ. આયુર્વેદ કહે છે કે મેથી શરીરના વાયુને સંતુલિત કરે છે, દુખાવો, સોજો, સાંધાના તકલીફો અને નસોની કમજોરીમાં અદ્ભુત કામ કરે છે. મેથીમાં છે iron, fibre, protein, calcium, magnesium અને ઘણા વિટામિન, જે શરીરને અંદરથી તાકાત આપે છે. ખાસ કરીને જે લોકો હાથ પગમાં દુખાવો, સાંધાનો દુખાવો કે કમરના દુખાવાથી પરેશાન છે, મેથી તેમના માટે કુદરતી દવા છે. આયુર્વેદમાં તો કહેવામાં આવ્યું છે કે જો દરરોજ મેથીનું પાણી અથવા મેથીનો લૂણો ખાય તો શરીરમાં નવો લોહી બને છે અને ઊર્જા વધે છે. મેથીની એક ખાસ વાત એ છે કે તે એન્ટી ઇન્ફ્લેમેટરી છે, એટલે શરીરમાં જ્યાં પણ સોજો કે દુખાવો હોય ત્યાંથી તે ગરમી કાઢે છે અને આરામ આપે છે.
તે જ કારણ છે કે સાંધાનો દુખાવો હોય કે હાથ પગ ખેંચાય, મેથી એ દુખાવાને મૂળથી ઠીક કરે છે. હવે જાણીએ બદામના શક્તિશાળી ફાયદા. મિત્રો, બદામ તો એવી વસ્તુ છે જેને બ્રેન ફૂડ કહેવામાં આવે છે, પણ હકીકતમાં એ માત્ર મગજ નહીં, આખા શરીર માટે અમૃત સમાન છે. બદામમાં છે vitamin A, calcium, magnesium, protein અને હેલ્ધી ફેટ્સ, જે શરીરની દરેક કોશિકાને મજબૂત બનાવે છે. જો રોજ થોડી બદામ ખાઈએ અથવા બદામનું દૂધ પીવાય, તો લોહીની ઉણપ, સુસ્તી, થાક અને ઉર્જાની ખોટ ઝડપથી દૂર થાય છે. બદામ રક્ત પ્રવાહ સુધારે છે, નસોને શક્તિશાળી બનાવે છે, હૃદયને મજબૂત રાખે છે અને ત્વચા પર કુદરતી તેજ લાવે છે. સાંધાના દુખાવામાં પણ તે મદદરૂપ છે, કારણ કે એમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ બંને હોય છે, જે હાડકાને મજબૂત રાખે છે. ઘણી દાદીમાઓ કહેતી, બદામ દૂધમાં પલાળી ખાવા, કારણ કે દૂધની શક્તિ સાથે બદામ શરીરનું નવું બળ આપે છે. હવે જાણીએ કેળાનું જાદુ. કેળું એક સામાન્ય ફળ છે, પણ તેના ગુણ અદ્ભુત છે. કેળામાં છે potassium, vitamin B six, vitamin C, iron અને કુદરતી શુગર, જે શરીરને તરત ઊર્જા આપે છે. જ્યારે શરીર થાકી જાય, હાથ પગ નબળા પડે અથવા બ્લડ પ્રેશર નીચે જાય, ત્યારે એક કેળું તરત શરીરને એનર્જી આપે છે. તે ઉપરાંત કેળું લોહી વધારવામાં મદદરૂપ છે, કારણ કે તેમાં આયર્ન અને ફોલેટ હોય છે, જે લોહી બનાવવાની પ્રક્રિયામાં મદદ કરે છે. કેળું પાચનતંત્રને સુધારે છે, તણાવ ઘટાડે છે અને દિમાગને શાંત રાખે છે. જે લોકો રાત્રે ઊંઘ ના આવવાથી પરેશાન હોય કે દિવસભર સુસ્ત લાગે, એ લોકો માટે કેળું ચમત્કાર કરતાં ઓછું નથી. હવે આવો જાણીએ આ ત્રણ વસ્તુઓને ભેગી કરીને બનેલું ચમત્કારિક જ્યુસ કેવી રીતે બનાવવું. આ ઉપાય ખૂબ જ સરળ છે, પણ તેનું પરિણામ એટલું ઊંડું છે કે તે તમારી નસોમાં નવી જ તાકાત ભરી દેશે. જરૂરી સામગ્રી: મેથીના દાણા એક ચમચી, બદામ પાંચથી છ દાણા, કેળું એક મોટું, દૂધ એક ગ્લાસ બસો પચાસ મિલીલીટર, મધ એક ચમચી, ઈચ્છાએ તો. બનાવવાની રીત: એક. સૌપ્રથમ મેથીના દાણા રાત્રે પાણીમાં પલાળી રાખો. બે. સવારે એ મેથીને છાણીને તેનો પેસ્ટ બનાવો. ત્રણ. બદામને પણ રાત્રે પલાળી રાખો અને સવારે છાલ ઉતારી લો.
ચાર. હવે મિક્સરમાં મેથીનો પેસ્ટ, બદામ, કેળું અને દૂધ ભેળવો. પાંચ. જો ઈચ્છો તો થોડું મધ ઉમેરો સ્વાદ માટે. છ. એ જ્યુસને સવારે ખાલી પેટે પી લો. મિત્રો, આ જ્યુસ શરીરમાં એવી ઊર્જા આપે છે કે તમારે આખો દિવસ તાજગી અનુભવાશે. નસોમાંથી થાક, દુખાવો, સુસ્તી અને કમજોરી દૂર થવા લાગે છે. જો આ જ્યુસ રોજ એક મહિના સુધી પીવો તો લોહીની ઉણપ પણ ધીમે ધીમે પૂર્ણ થાય છે. કેવી રીતે કામ કરે છે આ જ્યુસ? મેથી શરીરમાં ગરમાશ લાવે છે, નસોને આરામ આપે છે અને બ્લડ સર્ક્યુલેશન સુધારે છે. બદામ શરીરને ગુડ ફેટ્સ આપે છે, જે નસોને ચીકણાશ આપે છે, જેથી હાથ પગમાં દુખાવો ઓછો થાય છે. કેળું તરત એનર્જી આપે છે અને દિમાગને શાંત રાખે છે. જ્યારે આ ત્રણ વસ્તુ ભેગી થાય છે ત્યારે શરીરના વાયુ તત્વનું સંતુલન થાય છે, જે દુખાવાનું મૂળ કારણ છે. આ ઉપાય એ માત્ર એક જ્યુસ નથી, એ એક કુદરતી ટોનિક છે જે શરીરને અંદરથી મજબૂત કરે છે. આવતા ભાગમાં અમે વિગતે જાણીશું કે આ જ્યુસ કેટલા દિવસ પીવું, કોને નહીં પીવું, કયા રોગોમાં ખાસ લાભ કરે છે, જેમ કે સાંધાનો દુખાવો, બ્લડ કમજોર, થાક, ઉર્જાની ખોટ, એનિમિયા અને હોર્મોન સંતુલન. સાથે સાથે તમને બતાવીશું આ જ્યુસ પીવાથી ચહેરા પર તેજ કેમ આવે છે અને રક્ત શુદ્ધ કેવી રીતે થાય છે. જો તમને આજની માહિતી ગમી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે આગામી ભાગમાં આપણે આ ઉપાયના ઊંડા રહસ્યો જાણીશું જે તમારી જિંદગી બદલી શકે છે. મેથી, બદામ અને કેળાના જ્યુસના ઉપયોગની સંપૂર્ણ રીત, આરોગ્ય ફાયદા અને વૈજ્ઞાનિક રહસ્ય.
નમસ્કાર મિત્રો, જ્યાં આપણે વાત કરીએ છીએ કુદરતી ઉપચારની, દાદીમાના ઘરગથ્થુ નુસ્ખાની અને શરીરને તંદુરસ્ત રાખનારી નાની પરંતુ શક્તિશાળી બાબતોની. પાછલા ભાગમાં આપણે શીખ્યું કે મેથી, બદામ અને કેળાથી બનતો ચમત્કારિક જ્યુસ કેવી રીતે બનાવવો. આજના ભાગમાં આપણે સમજશું કે આ જ્યુસને પીવાની સાચી રીત શું છે, કેટલા દિવસ સુધી પીવો જોઈએ, કોણે પીવો અને કોણે નહીં, અને કેવી રીતે આ જ્યુસ શરીરના અંદરના તંત્રને સંતુલિત કરીને દુખાવો, થાક, સુસ્તી અને લોહીની ઉણપને મૂળથી દૂર કરે છે. મિત્રો, તમે જાણો છો કે કુદરત ક્યારેય ખાલી હાથે નથી રહેતી. જે પણ તકલીફ શરીરમાં આવે તેને દવા કુદરતના ખોરાકમાં જ છુપાયેલી છે. મેથી, બદામ અને કેળું એ ત્રણેય એવી શક્તિશાળી વસ્તુઓ છે જે શરીરના ત્રિદોષ એટલે વાયુ, પિત્ત અને કફ ત્રણેયને સંતુલિત કરે છે. આયુર્વેદ કહે છે કે જ્યારે આ ત્રિદોષ સમતોલ રહે ત્યારે શરીર આરોગ્યથી ભરપૂર રહે છે. પણ જેમ જ સંતુલન બગડે, શરીરમાં થાક, સુસ્તી, દુખાવો, લોહી ઓછું થવું, નસોમાં ખેંચાણ અને ઊર્જા ઘટવી જેવી તકલીફો શરૂ થાય છે.
પીવાની સાચી રીત. આ ઉપાયના ફાયદા ત્યારે જ મળે છે જ્યારે તમે તેને નિયમિતતા સાથે અને યોગ્ય સમય પર લો. આ રહી તેની સંપૂર્ણ રીત. સમય: આ જ્યુસ સવારમાં ખાલી પેટે પીવો, કારણ કે સવારે શરીર સૌથી વધુ પોષક તત્વો શોષી શકે છે. જો કોઈને ખાલી પેટે દૂધ પીવામાં તકલીફ પડે, તો તે હળવો નાસ્તો કર્યા પછી પંદર વીસ મિનિટે પી શકે છે. જથ્થો: એક ગ્લાસ પૂરતો છે. વધારે પીવાથી ફાયદો નહીં વધે, ઉલટું પાચન બગડી શકે છે. સમયગાળો: આ ઉપાય તમે સતત એકવીસ દિવસ પીવો, એટલે ત્રણ અઠવાડિયા. ત્યાર પછી સાત દિવસ વિરામ લો અને ફરી એકવીસ દિવસનો કોર્સ કરો. આ રીતે બે ત્રણ ચક્ર કરો ત્યારે તમે અનુભવશો કે શરીર અંદરથી નવું થઈ ગયું છે. ચાર સાથે શું ન ખાવું? આ જ્યુસ પીધા પછી તરત ચા, કાફી અથવા ખટ્ટી વસ્તુ, જેમ કે લીંબુ, છાશ કે નારંગી ન લો. ઓછામાં ઓછું એક કલાકનું અંતર રાખો. ફાયદા એક પછી એક વિગતે સમજીએ. એક. લોહીની ઉણપ પૂરી કરે છે. મેથી અને કેળું બંને આયર્નથી સમૃદ્ધ છે. આયર્ન શરીરમાં હિમોગ્લોબિન બનાવે છે, એટલે લોહીની ઉણપ, એનિમિયા, ધીમે ધીમે દૂર થવા લાગે છે. જે લોકોના હાથ પીળા પડે છે, ચહેરા પર તેજ નથી કે રોજ થાકી જાય છે, તેમણે આ જ્યુસ રોજ પીવો. ત્રણ અઠવાડિયામાં ફરક અનુભવાશે. બે. દુખાવો અને સાંધાના તકલીફોમાં રાહત આપે છે. મેથી શરીરમાં ગરમી પેદા કરે છે અને સાંધાના દુખાવામાંથી સોજો કાઢી નાખે છે. બદામનો કેલ્શિયમ અને મેગ્નેશિયમ હાડકાને મજબૂત બનાવે છે, જ્યારે દૂધ તેમાં નવો લ્યુબ્રિકેશન આપે છે. તેના કારણે સાંધા ચીકણા બને છે અને ઘૂંટણ કે કમરના દુખાવા ઓછા થાય છે. જેઓને આર્થરાઇટિસ અથવા નસોની કમજોરી હોય, તેમણે આ ઉપાયને રોજના આહારનો ભાગ બનાવવો. ત્રણ. શરીરને ઉર્જાવાન અને સક્રિય બનાવે છે. કેળામાં રહેલી કુદરતી શુગર અને વિટામિન બી સિક્સ શરીરને તરત ઊર્જા આપે છે. બદામના હેલ્ધી ફેટ્સ એ ઊર્જા લાંબા સમય સુધી ટકાવે છે. મેથી બ્લડ સર્ક્યુલેશન સુધારે છે, જેથી દરેક અંગ સુધી ઓક્સિજન પહોંચી શકે. આ ત્રણે મળીને એવી એનર્જી સિસ્ટમ ઊભી કરે છે કે સવારે પીવાથી આખો દિવસ તમે તાજગી અનુભવો છો. ચાર. બ્લડ શુદ્ધ કરે છે અને ચહેરા પર તેજ લાવે છે. મેથી અને બદામ બંને બ્લડ પ્યુરિફાયર તરીકે કામ કરે છે. જ્યારે લોહી શુદ્ધ બને છે, ત્યારે ચહેરા પર સ્વાભાવિક તેજ આવે છે, આંખો ચમકે છે અને ત્વચા ગુલાબી બને છે. ઘણા લોકોને કહીએ કે ક્રીમ, સીરમથી ગ્લો આવે છે, પણ હકીકતમાં સાચો તેજ તો અંદરથી આવે છે અને એ તેજ આ જ્યુસ આપે છે. પાંચ. મગજ અને નસો મજબૂત બનાવે છે. બદામમાં વિટામિન ઈ અને મેગ્નેશિયમ હોય છે, જે નસોને શાંતિ આપે છે અને મગજની કાર્યક્ષમતા વધારે છે. કેળું સેરોટોનિન નામનું હોર્મોન બનાવવામાં મદદ કરે છે, જે ખુશી લાવે છે. તેથી તણાવ, ચિંતા, ડિપ્રેશન જેવી તકલીફો પણ ધીમે ધીમે ઓછી થાય છે. છ.
હૃદય અને બ્લડ પ્રેશર માટે ફાયદાકારક. કેળામાં રહેલો પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખે છે. બદામ હૃદયની નસોને મજબૂત બનાવે છે અને ખરાબ કોલેસ્ટેરોલ ઘટાડે છે. મેથી લોહીનો પ્રવાહ સુધારે છે અને હૃદયને આરામ આપે છે. આ રીતે આ જ્યુસ એક હૃદયરક્ષક દવા તરીકે કાર્ય કરે છે. સાત. સ્ત્રીઓ માટે વિશેષ ફાયદાકારક. માસિક ચક્ર અનિયમિત હોય, કમજોરી આવે, ચક્કર આવે કે એનિમિયા હોય તો આ જ્યુસ સ્ત્રીઓ માટે ચમત્કાર કરે છે. મેથી હોર્મોન સંતુલિત કરે છે, બદામ શરીરને શક્તિ આપે છે અને કેળું મનને શાંત રાખે છે. ગર્ભાવસ્થાના પહેલા કે પછી પણ શરીર નબળું હોય ત્યારે આ ઉપાય ખૂબ લાભદાયી છે, પરંતુ ડોક્ટર સલાહ પછી જ લેવો જોઈએ. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી સમજીએ, આ જ્યુસ શરીરના મેટાબોલિક સર્કિટને રિસેટ કરે છે. મેથીમાં રહેલા સપોનિન અને લિગ્નિન એ હોર્મોન બેલેન્સ કરે છે. બદામમાં રહેલા ઓમેગા થ્રી ફેટ્સ એ નસોમાં લ્યુબ્રિકેશન આપે છે. કેળામાં રહેલા ટ્રિપ્ટોફાન એ સેરોટોનિન બનાવે છે, જે મનને પ્રસન્ન રાખે છે. તેથી જ આયુર્વેદ કહે છે કે જ્યાં ખોરાક જ દવા બને ત્યાં બીમારી ટકી શકતી નથી. કોઈને સાવચેતી રાખવી જોઈએ. જે લોકોને ડાયાબિટીસ હોય તેમણે આ જ્યુસમાં મધ ન ઉમેરવું. જે લોકોને મેથીથી એલર્જી હોય તેમણે ઓછા પ્રમાણમાં લેવું. ગરમીવાળા શરીરવાળા લોકો આ જ્યુસ સવારે પીવે, રાત્રે નહીં. જો કોઈ દવાઓ લે છે તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. આ ઉપાયનું આધ્યાત્મિક રહસ્ય પણ છે. મેથી એ શક્તિનું પ્રતીક છે, ધરતી તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. બદામ એ બુદ્ધિનું પ્રતીક છે, વાયુ તત્વને સંતુલિત કરે છે. કેળું એ શાંતિનું પ્રતીક છે, જળ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે.
પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે આ ત્રણ તત્વ એક સાથે આવે છે, ત્યારે શરીર, મન અને આત્મા વચ્ચે એક સુમેળ બને છે. તેથી આ જ્યુસ ફક્ત શારીરિક ઉપચાર નથી, એ એક ઉર્જાત્મક તત્વ છે જે જીવનમાં સંતુલન લાવે છે. આ જ્યુસ પીવાથી થનારા ફેરફારો. ત્રણ અઠવાડિયામાં. પહેલા ત્રણ ચાર દિવસમાં શરીર હળવું લાગશે, પાચન સુધરશે. સાત આઠ દિવસ પછી હાથ પગની થાક ઓછી લાગશે, ઊંઘ સારી આવશે. ચૌદ દિવસ પછી ચહેરા પર તેજ દેખાશે, કામ કરવાની શક્તિ વધશે. એકવીસ દિવસ પછી શરીર અંદરથી તાકતથી ભરાઈ જશે, દુખાવો ધીમે ધીમે ગાયબ થઈ જશે. નાની ટિપ્સ: જો ઉનાળો હોય તો ઠંડા દૂધથી જ્યુસ બનાવો, શિયાળામાં ગરમ દૂધ વાપરો. વધુ અસર માટે રાત્રે પલાળેલી મેથી પાણીમાં ઉકાળીને તે પાણીથી જ દૂધ ભેળવો. પીધા પછી દસ મિનિટ ધ્યાન અથવા શાંત બેસીને શ્વાસ લો. શરીર પોષણ ઝડપથી શોષી લે છે. આ જ્યુસને કેવી રીતે વિવિધ રીતે પી શકાય? વેધન માટે, નસોના દુખાવા માટે, એનેમિયા માટે અલગ મિશ્રણો. અને શું થશે જો તમે આ ઉપાય સતત ત્રણ મહિના કરો? એક અદ્ભુત પરિવર્તન.
મેથી, બદામ અને કેળાનો જ્યુસ વિવિધ રોગોમાં ઉપયોગ, લાંબા સમયના ફાયદા અને પ્રાચીન રહસ્યો સાથેનું સંપૂર્ણ સમાપન તાકતનું સૂત્ર, જ્યાં આપણે વાત કરીએ છીએ કુદરતી ઉપચારની, દાદીમાના નુસ્ખાની અને શરીરની અંદર છુપાયેલી શક્તિની. મિત્રો, ભાગ એક અને બેમાં આપણે સમજ્યું કે મેથી, બદામ અને કેળાથી બનતો આ જ્યુસ શરીરને કેવી રીતે તાકાત આપે છે, લોહીની ઉણપ પૂરી કરે છે, દુખાવો અને થાક દૂર કરે છે. હવે ત્રીજા અને અંતિમ ભાગમાં આપણે આ ઉપાયના એવા રહસ્યો ખોલીશું જે ઘણીવાર લોકો જાણતા નથી કે આ જ્યુસ અલગ રોગો માટે કેવી રીતે અલગ રીતે ઉપયોગી છે, કેવી રીતે સતત પીવાથી શરીર બદલાય છે અને આ ઉપાયને જીવનભર તંદુરસ્તી માટે કેવી રીતે આપણી દૈનિક રીતમાં સામેલ કરવો. નસોના દુખાવો, હાથ પગમાં સુસાટ કે કમજોરી હોય તો શું કરવું? ઘણા લોકો કહે છે કે હાથ પગ સૂંધ થઈ જાય છે, રાત્રે સૂતી વખતે નસો ખેંચાય છે અથવા લાંબા સમય સુધી બેઠા રહીએ તો પગમાં ઝણઝણાટ થાય છે. આ બધું નસોની કમજોરીના લક્ષણો છે. આવા સમયમાં આ જ્યુસ એક ચમત્કાર સાબિત થાય છે, પરંતુ પીવાની રીત થોડી અલગ રાખવી પડે. ઉપાય: રાત્રે એક ચમચી મેથી પલાળી રાખવી. સવારે તેને દૂધમાં ઉકાળી લો અને ત્યારબાદ તેમાં પાંચ બદામનો પેસ્ટ અને અડધું કેળું ભેળવો. તેને ગરમ ગરમ પીવો. આ રીતે જો તમે પંદર દિવસ કરો તો નસો મજબૂત બનશે, દુખાવો અને સુસાટ ધીમે ધીમે ગાયબ થઈ જશે, કારણ કે મેથીની ગરમાશ અને બદામનો ફેટ નસોને ચીકણાશ આપે છે, જ્યારે કે કેળું નસોના અંત સુધી એનર્જી પહોંચાડે છે. આયુર્વેદ મુજબ નસો વાયુ તત્વથી ચાલે છે અને મેથી એ વાયુને સંતુલિત કરે છે, તેથી નસોમાંથી દુખાવો નીકળી જાય છે. બે. સતત થાક, સુસ્તી અને ઊર્જાની ખોટ માટે ખાસ રીત. જો તમે રોજ સવારે ઉઠો અને તમને લાગે કે શરીર નબળું છે, મન થાકેલું છે, કોઈ કામ કરવાનો ઉત્સાહ નથી, તો આ ઉપાયને થોડી બદલેલી રીતથી લો. બનાવવાની રીત: એક કેળું, છ બદામ, એક ચમચી પલાળેલી મેથી, એક ગ્લાસ ઠંડુ દૂધ અને એક ચમચી મધ અને મિક્સ કરીને પી લો. આ ઉપાય શરીરના બ્લડ શુગરને સંતુલિત રાખે છે, મગજને તરત જ એનર્જી આપે છે અને શરીરના દરેક કોષમાં નવી તાજગી ભરે છે. જે લોકો દિવસભર થાકી જાય છે, રાત્રે ઊંઘ ના આવે, તેમણે આ જ્યુસ સવારે ખાલી પેટે અને સાંજે પાંચ વાગે પીવો. માત્ર સાત દિવસમાં જ તફાવત દેખાશે. ત્રણ. લોહીની ઉણપ, એનેમિયા માટે ખાસ ઉપયોગ. જો તમારા રિપોર્ટમાં હિમોગ્લોબિન ઓછું હોય અથવા ચહેરા પર પીળાશ આવે, હાથ પગ ઠંડા રહે, તો આ જ્યુસને લોહી વધારતા સ્વરૂપમાં લો. બનાવવાની રીત: મેથીના દાણા એક ચમચી, બદામ સાત, કેળું એક, દૂધ એક ગ્લાસ, ખજૂર બે, મધ અડધી ચમચી. આને મિક્સ કરો અને સવારે પી લો. ખજૂરમાં આયર્ન અને ફોલિક એસિડ હોય છે, જે હિમોગ્લોબિન બનાવે છે.
મેથી અને કેળું એ લોહી શોષણ વધારવા મદદ કરે છે. આ ઉપાય ત્રણ અઠવાડિયા સતત કરો અને પછી બ્લડ ટેસ્ટ કરાવો, ફરક સ્પષ્ટ દેખાશે. ચાર, સાંધાના દુખાવા અને હાડકાની કમજોરી માટે. આ સમસ્યા ખાસ કરીને ઉંમર વધતા વધે છે. ઘૂંટણ, ખભા, કમર અને પગમાં દુખાવો, આ બધું કેલ્શિયમની ઉણપ અને વાયુ તત્વના અસંતુલનના કારણે થાય છે. બનાવવાની રીત: મેથીના દાણા એક ચમચી, બદામ દસ, કેળું એક નાનું, દૂધ એક ગ્લાસ, થોડું હળદર પાવડર એક ચપટી. બધું ભેળવીને ગરમ પીવો. હળદર અને મેથી બંને એન્ટી ઇન્ફ્લેમેટરી છે. બદામ કેલ્શિયમ આપે છે અને દૂધ હાડકાને મજબૂત કરે છે. આ ઉપાય પિસ્તાલીસ દિવસ સુધી કરો અને પછી જોવાનું કે કમરના દુખાવામાં કેટલો ફરક પડે છે. પાંચ, હૃદય અને બ્લડ પ્રેશર માટે. આ જ્યુસ બ્લડ પ્રેશરને સંતુલિત રાખે છે. કેળામાં રહેલું પોટેશિયમ હાઈ બીપી ઘટાડે છે. મેથી લોહીની જાડાઈને યોગ્ય રાખે છે અને બદામ કોલેસ્ટ્રોલ ઘટાડે છે. બનાવવાની રીત: મેથી એક ચમચી, બદામ પાંચ, કેળું અડધું, દૂધ બદલે પાણી લો, હળવું બનાવવું, થોડું તુલસીનું પાન ઉમેરો.
આ રીતે બનાવેલો હળવો જ્યુસ હૃદય માટે અમૃત સમાન છે. તે રોજ પીવાથી હાર્ટની ધડકન સંતુલિત થાય છે અને તણાવ ઘટે છે. છ, સ્ત્રીઓ માટે વિશેષ, હોર્મોન સંતુલન માટે. માસિક ચક્ર અનિયમિત હોય, પીરિયડ્સમાં દુખાવો થાય કે મેનોપોઝ દરમિયાન ગરમી અને થાક આવે તો આ ઉપાય ખૂબ મદદરૂપ છે. બનાવવાની રીત: મેથીના દાણા અડધી ચમચી, બાદામ પાંચ, કેળું એક, દૂધ એક ગ્લાસ, થોડું એલચી પાવડર ઉમેરો. આ પીણું શરીરને અંદરથી ઠંડક આપે છે, હોર્મોન સંતુલિત કરે છે અને મનને શાંત રાખે છે. આયુર્વેદ કહે છે કે મેથી ગર્ભાશયને શુદ્ધ કરે છે અને બાદામ એને પોષણ આપે છે. ત્રણ મહિના સુધી સતત પીવાથી થનારા મોટા ફાયદા. પ્રથમ ત્રણ અઠવાડિયા પાચન સુધરે છે, ઊંઘ સારી થાય છે, શરીર હળવું લાગે છે. છ અઠવાડિયા પછી હાથ પગની કમજોરી ઓછી થાય છે, દુખાવો ઓછો થાય છે. નવ અઠવાડિયા પછી લોહી શુદ્ધ બને છે, ચહેરા પર તેજ આવે છે, એનર્જી વધે છે. બાર અઠવાડિયા પછી શરીરમાં નવી શક્તિ, આત્મવિશ્વાસ અને ઉત્સાહ અનુભવાય છે. આ ઉપાય તમે સિઝન મુજબ એડજસ્ટ કરી શકો. ઉનાળામાં ઠંડા દૂધથી, શિયાળામાં ગરમ દૂધથી, વરસાદમાં થોડું હળદર ઉમેરીને. આ ઉપાય સાથે કરવાના ત્રણ નાના નિયમ. એક, રોજ ઓછામાં ઓછા દસ મિનિટ સૂર્યપ્રકાશમાં રહો. શરીર વિટામિન ડી શોષી શકશે. બે, પૂરતું પાણી પીઓ. મેથી શરીરમાંથી ટોક્સિન બહાર કાઢે છે. ત્રણ, રાત્રે મોબાઈલ અને સ્ક્રીન ઓછો વાપરો, કારણ કે આ જ્યુસ મનને શાંત કરે છે, પણ ઊંઘ ન હોય તો અસર ઘટે છે.
આ ઉપાય પાછળનું ગુપ્ત આયુર્વેદિક સિદ્ધાંત. આયુર્વેદમાં કહેવામાં આવે છે, મૂળે પોષણમ, મધ્યે તૃપ્તિમ, અંતે ઊર્જામ. અર્થાત સાચો ખોરાક એ છે જે શરૂઆતમાં પોષણ આપે, વચ્ચે સંતોષ આપે અને અંતે ઊર્જા આપે. મેથી પ્લસ બાદામ પ્લસ કેળાનું સંયોજન એ જ છે. મેથી પાચન સુધારી પોષણ આપે છે, બાદામ તૃપ્તિ આપે છે અને કેળું ઊર્જા આપે છે. એથી જ આ ઉપાય લાંબા ગાળે શરીરને સંતુલિત રાખે છે. જીવનમાં અપનાવવાની રીત: દરરોજ સવારે આ જ્યુસ પીવાની આદત બનાવો. અઠવાડિયામાં એક દિવસ ઉપવાસના દિવસે ફક્ત આ જ્યુસ લો, શરીર ડિટોક્સ થશે. બાળકોને પણ અડધો ગ્લાસ આપી શકાય, મધ વિના. વૃદ્ધોને સાંજે ગરમ દૂધ સાથે આપો, ઊંઘ સારી આવશે. આ રીતે જો તમે આ ઉપાયને જીવનનો ભાગ બનાવશો તો દવાઓની જરૂરત જ નહીં રહે. શરીર સ્વયં ઉપચાર કરવા લાગશે. આયુર્વેદ કહે છે, દેહ સ્વયં વૈદ્ય. શરીર પોતે જ સૌથી મોટો વૈદ્ય છે. અનુભવરૂપ પરિણામો. લોકોના પ્રતિભાવો પરથી ઘણા લોકોએ એકવીસ દિવસ પછી કહ્યું, હાથ પગમાં નવી તાકાત આવી ગઈ, ઘૂંટણમાં દુખાવો જતો રહ્યો, હવે સવારે ઉઠતા તાજગી લાગે છે, ચહેરા પર કુદરતી તેજ આવી ગયું. આ ઉપાયના દરેક લક્ષણો એવા છે જે દાદીમાના જ્ઞાન સાથે પણ જોડાય છે અને આધુનિક વિજ્ઞાન પણ તેને સમર્થન આપે છે. મિત્રો, આ મેથી, બાદામ અને કેળાનો જ્યુસ એ માત્ર ઉપાય નથી, એ જીવનશૈલી છે. આ ઉપાયમાં દવા નથી, પણ કુદરતનો આશીર્વાદ છે. જો તમે નિયમિત રીતે એકવીસ દિવસ આ ઉપાય કરો તો શરીર, મન અને આત્મા ત્રણે એક સાથે સંતુલિત થઈ જાય છે. કોઈપણ ઘરગથ્થુ ઉપચારનો સૌથી મોટો રહસ્ય એ છે કે એમાં ધીરજ અને નિયમ છે. એથી તમે રોજ પીતા રહો, ધીમે ધીમે શરીર બદલાતું જોશો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આગામી વિડીયોમાં અમે લઈને આવીશું દૂધ પ્લસ હળદર પ્લસ ખજૂરનો ટોનિક, જે શરીરના લોહીને શુદ્ધ કરે છે અને વયના ચિહ્નોને પાછળ ધકેલી દે છે. મિત્રો, આ જ્યુસ કોઈ દવા નથી, પણ એક કુદરતી ઉપહાર છે. આ ઉપાય નિયમિતપણે કરવાથી શરીરનું સંતુલન પાછું આવે છે, લોહી શુદ્ધ બને છે, નસો મજબૂત બને છે અને મન શાંત રહે છે. દવાઓથી નહીં, પરંતુ નિયમ અને કુદરતી ખોરાકથી જ આરોગ્ય ટકાવી શકાય છે. જો તમને આ માહિતી ગમી હોય તો કૃપા કરીને વિડિયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવતા ભાગ ત્રણમાં આપણે જાણીશું. તો મિત્રો, ચાલો આજનો વિડિયો આજે સમાપ્ત કરીએ. મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી તંદુરસ્ત રહો, કુદરતી રહો અને સ્મિત સાથે જીવન જીવો.